અને Guru nu ghar કેવું હોય, એક મારી પાસે એક ભજન આવ્યું છે, આજ કોકે આપ્યું છે એક કાગળિયામાં. મેં કાલે તમને કીધું હતું, પણ એ કાગળિયું નવા સેશનમાં આવ્યા છે, મુહૂર્ત કરું. Guru nu ghar કેવું હોય એવું કાગળમાં લખ્યું છે, તમને હમણાં ગોતી દઉં, 2 મિનિટો. સાલો ને ગુરુ ઘેર જાય સંતો, સાલો ગુરુ ઘેર જાય,
ચાલો ને
ગુરુ ઘેર જાય,
સંતવાઈ ચાલો ગુરુ ઘેરે જાય.
નિજ કી નીમ હૈ પ્રેમ પીઠી કા, નિજ કી નીમ હૈ પ્રેમ પીઠી કા. નિજ કી એટલે પાયો, નિજ નામનો પાયો છે અને એના ઉપર પ્રેમની પીઠિકા છે. એનું દ્વાર મુક્તિનું દ્વાર છે. ગુરુનો ઘરનું દ્વાર મુક્તિનું દ્વાર છે અને કર્મની વાડ છે. ગુરુનું કબીર સાહેબનું ભજન છે, સતનામ સાહેબ. નિજનો પાયો છે, પ્રેમની પીઠિકા છે, મુક્તિનો દ્વાર છે, કર્મની વાડ છે, અખંડ અભેદ દિવાલ છે, એને કોઈ ભેદી શકતું. અખંડ મંડલાકારમ વ્યાપ્તમેન ચરાચરમ તત્પદમ દર્શિતમેન તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. અખંડ અભેદ દિવાલ છે અને ન્યા વાતાયન વિચાર છે, હારા વિચારનું વાતાવરણ. સદગુરુની ઝૂંપડીમાં વિચારો હારા જ હોય. અને સત સંતોષ રંગ મહારસ, એની દિવાલનો રંગ સંતોષ રૂપી રંગ છે. ગુરુના ઘરની દિવાલનો રંગ સત સંતોષ. એના ઘરે દીવો કેવો છે તો કે જ્ઞાનની મશાલ છે. ગુરુના ઘરમાં જ્ઞાનની મશાલ, જ્ઞાનનો દીપક જલે. સદગુરુની સંગાથમાં બેહવાથી ગુરુબિન જ્ઞાન ન ઉપજે, ગુરુબિન મીટે ન ભેદ, ગુરુબિન સંશય ના ટળે, ભલે ચારે વાંચો ચારે વેદ.
જ્ઞાન મશાલ છે, નિર્મલ આયના અંધકાર. જ્યાં સતત જ્ઞાનરૂપી મશાલ જગતી હોય ના ગુરુ શરણમાં
મારે
કાયમ
દિવાળી, સદગુરુ
શરણમાં મારે
કાયમ દિવાળી, કદીએ ન ભાળી રાત અંધારી, કદીએ ન ભાળી રાત અંધારી.
મારો કહેવાનો ભાવાર્થ કે ગુરુના ઘરે પ્રેમ હોય છે, ગુરુના ઘરે શીલ સંતોષ રૂપી રંગ હોય છે, પણ એમાં રહેવું કઠિન છે. એના આશ્રિત થઈને રહેવું. ભગવાન કૃષ્ણ, સુદામા અને બલરામજી મહારાજ સાંદીપનીના આશ્રમની અંદર રહે છે. ઘણા સમય સુધી વિદ્યા પ્રાપ્ત કરી. એક દિવસ ગુરુની પાસેથી વિદ્યા ભણી અને સદશિષ્યો લાયક બની જાય એટલે ગુરુ એને વિદાય આપે છે કે હવે તમે લાયક બન્યા છો, તમારી હવે કામના પરિપૂર્ણ થઈ. જ્યાં સુધી આપણે લાયક ન બનીએ ત્યાં સુધી સદગુરુ આપણને રજા દેતા નથી. ભણાવ્યા જ કરે, ભણાવ્યા જ કરે, ભણાવ્યા જ કરે. જ્યાં સુધી માસ્તર હોય એને ખબર હોય કે જ્યાં સુધી છોકરો હરખું શીખે નહીં ત્યાં સુધી વારંવાર પાઠ લેવરાવ્યા કરે કે તારે એકડો ઘૂંટ્યા જ કરવાનો, તારે એકડો જ ઘૂંટ્યા. બીજાને બગડો તગડો આપે પણ એને તો એકડો જ ઘૂંટાવે, કારણ કે હજી એને આવડતો નથી. આ પગથિયા છે. એકડે એક ભણવાની રાખો તે. પછી શું આવે? હા, મને આવડતું નથી. આપણને એક કડી આવડે, ગાઈ નાખી. એકડો પહેલા શીખવો, એકમાંથી બગડો. એ સખી પડવે ભાળ પડી તારી. હું આ નિજાર પંથના એકડાની વાત કરું હો. આમાં સવારામ બાપુ બતાવે પીપળી વાળો. હા, એ સખી પડવે મને ભાળ પડી તારી, એ મધ્યો મધ્ય મેં નિરખ્યા મુરારી, હે પછી વાલમ પર જાઓ વારી વારી, ગગન ગઢ રમવાને હાલો, એ ગગન ગઢ હાલો, મેવાસી પદમાં માલો, ગગન ગઢ રમવાને. સવારામ બાપા 1 થી 15 તિથિ લખી છે. બીજથી પડવાથી ચાલુ કરી અને પૂનમે, એ પૂનમે પૂરણ પદને હું પામી. આ તમે બીજ ભરવા જાઓ, પૂનમ ભરવા જાઓ છો ને માતાજી, હે બીજું રહ્યો છો ને પૂનમ રહ્યો છો ને પૂનમ ભરવા જાઓ રામાપીરના મંદિરે, ઠાકર દ્વારે જ્યાં જાતા હોય એનું માધ્યમમાં બતાવે. એ સખી પૂનમે હું પૂરણ પદને પામી, એ મને મળ્યા છે હવે ફૂલ ગર સ્વામી.
સવો ચરણમાં શીશ નમાવી,
ગગન ગઢ રમવા. બહુ આધ્યાત્મિક કડીઓ આપેલી છે, બહુ વેદનો નિચોડ આપેલો સવારામ બાપાએ. રામદેવજી મહારાજની ઉપાસના કરનારો પુરુષ દાસ સવો કુંભાર પ્રજાપતિ, પીપળી જતવાડ, સુરેન્દ્રનગર જિલ્લો અમારો જતવાડમાં ત્યાં પીરાણું પ્રગટ થયેલું. અમારા પંચાળમાં પીરાણું પ્રગટ થયેલું. થાન, તરણેતર, અનસુયાનો આશ્રમ, ટપકેશ્વર મહાદેવ. આવી પથ્થરની શિલા ઉપર હજી પાણી ટપકે છે. હજી જ્યાં તરણેતરનો મેળો ભરાય ને હજી પાણી ટપકે. હજી શિવલિંગ ઉપર નથી કાંઈ તળાવ કે નથી કાંઈ નદી કે નથી કાંઈ ઓકળું, અને હજી શિવલિંગ માથે અખંડ ગળતી ટપકેશ્વર મહાદેવ અમારા થાનમાં, જ્યાં ગેબીના ભોંયરા છે, જ્યાં દેવલદેનું પિયર છે, દેવાયત પંડિતના ઘરના દેવલદેનું પિયર છે, ગેબીનાથના બહેણા હોથલ પદમણીનો દીકરો ગેબી.
નાથ ધારાનો સાધુ, નાથ સંપ્રદાયનો. જખરો ને જેહલ નીપજે, પછી એની માં ઓથલ પદમણી હોય. ત્રણ દીકરા હતા, જખરો ને જેહલ અને ત્રીજો ગબી, અને ગેબીમાંથી ગેબી નાથ બન્યો. નાથ ધારાની દત્ત ભગવાનની ધારામાં નવનાથમાં દીક્ષા લીધી, ગેબી નાથ કહેવાનો. અને નાથની ધારામાં આપો રતો, આપો મેપો, આપો દાન, આપો વિહામણ, આપો ગોરખો, આપો શ્યામજી, આપો ગીગો, આ બધી સત્તાધાર સુધી ડાળ્યું પગી. એ પંચાળમાંથી 5 પીર અત્યારે હાલમાં છે. હાલમાં 5 પીરાય છે પંચાળમાં. ઋષિ મુનિઓ પહેલાં પાંચ ઋષિના આશ્રમ હતા, એટલે પંચાળની ધરતી કહેવાય. મારો આશ્રમ છે ને એ પંચાળની હદમાં છે. ત્યાંથી આમ લીંબડી બાજુ હાલો એટલે આ શેડો ઝાલાવાડમાં લાગે ને આ શેડો પંચાળમાં લાગે. સાયલાન, ચોટીલાન, મૂળી, જ્યાં ભગવાન સહજાનંદ સ્વામીના બેહણા મૂળીમાં સૂર્યનારાયણનું મંદિર. શું વાત કરવી બાપ એની અમારે. આવજો ક્યારેક અમારા મલકમાં, ઉનાળામાં ન આવતા, ત્યાં તમે રહી ન શકો. ખડ પાણીને ખાખરા પાણા નો નહીં પાર, વગર દીવે વાળું કરે અમારો દેવકો પંચાળા. વગર દીવે વાળું, કારણ કે લાઇટ જ ન હોય, બધા આંકડિયા જ નાખે, લાઇટ ક્યાંથી આવે? બધી આંકડિયા આખા આખા સાયલા તાલુકામાં કોઈ બિલ વાળો જાય નહીં ને, જાય તો ઓલા આપે નહીં. એટલે ઓલા મારા બેટા વાળું વખતે જ કાઢે, એટલે પાછા ન્યા રહેવા વાળા તૈયાર, 7 વાગ્યા 6 વાગ્યા વાળું કરી નાખે. એટલે કીધું ખડ પાણી ખાખરા નહીં પાણાનો પાર, વગર દીવે વાળું કરે અમારો દેવકો પંચાળ. હે પછી ફળિયામાં ખાટલા નાખીને બે આવવું હોય તો આવે, લાઈટ ન આવે તો કાંઈ નહીં, વાળું જ કરી લીધું. હા, અને પછી રાતે તમે હુઓ તો રાતે આમ એ ઘૂઘવાટા મારે પવન, તમારે એવી લહેરું આવે ભાઈ. કથામાં ક્યાં પહોંચ્યા એ કયો જઈ ગગનગઢમાં. હે ગગન ગઢ રમવાને હા, એ સવારામ બાપા થયા ની જતવાડમાં થયા. ભીમો જત થયો જતવાડમાં, બહુ સિદ્ધ પુરુષ થઈ ગયો. આમ હતો બારવટીયો પણ નેકી ટેકી વાળો હતો ભીમો જત. એ જતવાડ ગણાય, પાટડી બજાણા. સદગુરુની પ્રાપ્તિ કરવા માટે ભગવાનને પણ ગુરુચરણમાં જવું પડે છે.
સદગુરુ મેં પહેલાં કહ્યું છે કે આપણે ગમે એવો સદગુરુ હોવો જરૂરી છે. પછી ભલે ગુરુ ગુંગા હોય, ગુરુ બાવરા હોય, ગુરુદેવન કા દેવ હોય, પણ સદગુરુ હોવા જરૂરી છે. મળવા કઠિન છે અને મળી જાય તો એને ઓળખવા કઠિન છે. જે સદગુરુને જાણી જાય, સદગુરુને ઓળખી જાય, એ પામી જાય. કારણ કે એની રહેણી, એની કહેણી, એના વચન, એના ઉપર ભરોસો, જો આપણે એના ઉપર નિષ્ઠાથી એના આચરણ પ્રમાણે એણે કીધું હોય એ પ્રમાણે કર્યા કરીએ તો વાંધો નથી આવતો. ગુરુ કર્યા પછી માલપા સંદેહ ન કરવો, પહેલી વાત વિસલ આવે છે. ગુરુ કરી લીધા પછી શંકા કુશંકા ન કરવી. અમારા મહાત્માઓની માલપા કહેવત છે ભાઈ, પાણી પીવો ચાન કે, ગુરુ કરો પહેચાન કે. પાણી પીવો ગળીને, ગુરુ કરો જોઈને. કરી લીધા પછી માલપા શંકા કુશંકા ન કરો. અને જો શંકા કુશંકા થાય તો ગુરુદ્રોહનું પાપ લાગે છે, ગુરુ દોષ લાગે છે. બહુ ઊંચી ભૂમિકા. આપ તો બધા ગુરુ મૂકી છો, તમે તો બધા નવસારીમાં તો રામદેવજી મહારાજની ઉપાસના કરનારા છો, તમને તો બધાને ખબર છે ગુરુ શું કહેવાય. અને લગભગ આમાં બધા બેઠા ગુરુમુખી જ છો, એટલે કાંઈ તમને બહુ કાંઈ જાજુ કહેવાનું આવતું નથી. ભગવાન કૃષ્ણને જરૂર પડે ગુરુની, રામને જરૂર પડે. ગુરુ ગીતા નામનો જે ગ્રંથ છે, ભગવાન શંકર અને ભવાની જે ચર્ચા કરે એને ગુરુ ગીતા કહે છે, ગુરુ બોધ કહે છે. એ આપ વાંચો તો એમાં આપને ખ્યાલ આવે ગુરુ શું કહેવાય, ગુરુ તત્વ શું છે. બહુ અદ્ભુત ચરિત્ર છે. ભગવાન કૃષ્ણ ચાંદીપની ઋષિના આશ્રમમાં આવ્યા છે, ગુરુ બોધ લીધો છે, વિદ્યા ગ્રહણ કરે, સંસ્કાર મળે, અથવા તો આપણને કંઈક જીવનમાં જાણવા મળે, કંઈ સારો વિચાર આપણને પ્રગટ થઈ જાય, કોઈની પાસે બેઠા પછી આપણને કંઈ સારી વસ્તુ મળી જાય, એ આપણો ગુરુ ગણાય.
ઘણા એમ કે ગુરુ દત્તાત્રેય 24 ગુરુ કર્યા હતા, તો 24 કર્યા પણ એ ગુરુ દત્તાત્રેય હતા, તમે ગુરુ દત્તાત્રેય નથી. એ કરીએ કે 24 ને 48 કરે. આપણે કાંઈ એમ 24 ન કરાય. આપણે 24 કરવા જઈએ તો ધોબીકા કુત્તા નહીં, ઘરકા નહીં, ઘાટકા. એ ગુરુ દત્તાત્રેય 24 ગુરુ કરી શકે અને એની પાછળ આખી કથા છે. 24 ગુરુ શું કામ કર્યા? ઘણા એમ કે ગુરુ તો હાલે તો આને કર્યા, બીજા દત્તાત્રેય ભગવાને 24 ગુરુ કર્યા હતા, પણ એ દત્તાત્રેય માં અનસુયાના દીકરા હતા. ચંદ્રમા, દત્ત અને દુર્વાસા આ ત્રણે અનસુયાજીના પુત્ર છે. એનાથી આખો આખો પરિવાર હાલ્યો. એનાથી નવનાથની ધારા શરૂ થઈ, એ નિજાર પંથની ધારા થઈ, એમાંથી યદુવંશ પ્રગટ થયો, એમાં ભગવાન કૃષ્ણએ અવતાર ધારણ કર્યો. આ રામદેવજી મહારાજ, કાલે રામદેવજી મહારાજનું ચરિત્ર હું તમને કહીશ. નિજાર પંથની ધારા ક્યાંથી ઉતરી, કોણ લાવ્યું આ ધરતી ઉપર.